તમે મને ઓળખો છો? રૂપસીને બીવરાવાનો છે. તમે બિયાતા ને કે છે ને બળમી એકાવી પડશે. રૂપજી આવે રહ્યો. હવે રૂપજી આવે રહ્યો.
લ્યા ના ના ભલામણા, મો ચા કોઈથી બિયાતો જ નથી.
આને કહેવાય માણસ. હજી તો તમે ને ઓળખો મને. હજી તો મોઢું ઉઘાડવાનું નહીં. એક તો મોઢ જો, પણ હવે બીજાની વાત. હમણે તમે આમે ઓળખવાના નહીં. હાલ મોઢું ઉઘાડવાનું નહીં, તમે ઓળખશો નહીં મને. આ તારા બા તેરા હેડી જાય ચા જતો રહ્યો છો પાણી વાળતો વાળતો. એ તારી વાત હવે. અલ્યા વાઘ આ જો ઘોડા દોડે રહ્યો. અલ્યા તારા બા ચાય વાઘ નહીં. હે, તે બિયાણા શું કર્યો? હે, બિયાણો છો પણ ક્યાં વાઘ છે તો મને બીવરાવે છે. આયો પાછો આય, પાછો આય. નક્કી આને બાળાની એકાવી પડશે. શું કરવું હવે? આ મારો બેટો નક્કી બાળાની એકાવી પડશે ને હવે વાઘની જ ખબર પડવી પડે.
તમને ખબર છે હું કોણ છું? કહળાને બીવરાવાનો છે. કહળો હવે આવે હટાઈ જો આયા.
લા ચેટલે રહ્યો પાણી આ હાઈડમ હાઈડા લાયનો. એ કઈ ગયો બાબા, કઈ ગયો? વાઘ આયો, વાઘ આયો રૂપસી. એ રૂપસી, વાઘ આયો. હાથનો છે વાઘ રૂપસી. ઓહો વાઘભાઈ, તમે
હા, વાંદરા ભાઈ, તમારું માથા મોટો ભમેડું કેમ અહીં વાઘના શિકારમાં તમે પગ ઘાલ્યો છે?
વાઘભાઈ, તમે બોલતા શીખો એકદમ ના.
વાંદરા, તારે સિંહને શીખમણ આલવાની જરૂર નથી.
સિંહને વાઘ કહો. શું કામ હતું બોલો.
વાંદરા, હું ભલે સિંહ હોય કે સિંહણ, મારે ભલે બચ્ચા તો હતા એક ના હતા, તારે કાંઈ જોવા નહીં. પણ હવે તું મને આઈડમ ભેગો છે એટલે તું જો, કારણ કે મારે તારું કાળજું ખાવું છે.
વાહ, થોડાક મોડા પડ્યા તમે. કેમ કે કેનાલે ટોટો ભરવા જતો ને તે કાળનો પલળી ગયો, હુકવીને આવ્યો.
તું મને વાઘને ઉલ્લુ બનાવે છે કે કાળના કોઈ કેનાલે હુકીને આવે ના આવે. હાલ મારે તારું કાઢવું છે, હું શકું લેતા આવું.
વાઘમાં હું ઉલ્લુ નહીં બનાવતો, સક્કુ લેવા વાળાની જરૂર નહીં. કેનાલે કાળું હુકીને આવ્યો હોય એટલે લેતા હું કે ટોટા મારો ભર્યો હોય ને તો જોતા હું.
મૂર્ખ શકશો, આ તારો બા સિંહ છે, કોઈ ક્ષેત્રનો નહીં. સિંહણ છે નહીં ક્ષેત્રનો, તારા હી ના ક્ષેત્ર, કારણ કે તારું કાળું ભાદરું જ મારે ખાવું છે.
હા, તમારી વાજણની સોગન, કેનાલે કાળું હુક્યું છે એટલે હું લઈને આવતો રહું.
તાર હું હાલ બેઠો છું, તું કાળજું લઈને હટાવજે, નક હું તને ઘરે આવીને મારી નાખી.
વાંદરા ભાઈ મોડ છૂટા છે વાઘના પંજામાં. વાંદરા કાળું કેનાલે કાઢ્યો ને તો કેનાલે ને કેનાલે વાંદરા મરી ગયો હોત.
બાંદર ભાઈ આયા કે ના આયા? મારો બેટો લાગે મને ઉલ્લુ બનાવી ગયો. હે, મારે છેડે રાવું, મારા નાનડીયો છેતરી ગયો લાગે.